નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિજ્ઞેશ મહેતા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત ના કામરેજ ખાતે તાલુકા સંગઠન કાર્યકર્તાઓની અગત્યની બેઠક મળી હતી, જેમાં આવનાર દિવસમાં ભાજપ દ્વારા કરવામાં આવનાર વિવિધ કાર્યક્રમો અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જ સંગઠનના નવ નિર્વાચિત હોદ્દેદારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. રામનવમી અને ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવનારી છે. છઠ્ઠી એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવનાર છે, જે અંગે કાર્યકર્તાઓને વિસ્તૃત માહિતી જિલ્લા ભાજપ સંગઠનના મંત્રી રાજેશ પટેલ દ્વારા આપવામાં આવી હતી. રામનવમીની ઉજવણી અને ભાજપ સ્થાપના દિવસને ઘેર ઘેર ભાજપનો ધ્વજ લગાડે તેમજ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપના પૂર્વ હોદ્દેદારો દ્વારા નવનિર્મિત હોદ્દેદારોને ખેસ પહેરાવી તેમનું શુભકામનાઓ આપવામાં આવી હતી.
રાજેશભાઈ મનહરભાઈ પટેલ, સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી. કામરેજ તાલુકાની આજે સંગઠનની મિટિંગમાં નવા જે હોદ્દેદારોની વરણી થઈ, મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષ, એમનો સ્વાગત સન્માનનો કાર્યક્રમ હતો. છઠ્ઠી એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હોય તો કાર્યકર્તાને છઠ્ઠી એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધીના કાર્યક્રમો આપ્યા છે. છઠ્ઠી એપ્રિલ દરમિયાન દરેકના ઘર ઉપર ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવવામાં આવે એનો કાર્યક્રમ આપ્યો છે. આવનારા દિવસોમાં દસ તારીખે, અરે સાત, આઠ ને નવ દરમિયાન સક્રિય સભ્યોનું સંમેલન છે. દસ તારીખે વિસ્તારક યોજના હેઠળ એક ગામમાં જઈ સવારથી સાંજ સુધી કાર્યકર્તા રોકાશે અને ગામના મુખ્ય આગેવાનો મળીને ભારતીય જનતા પાર્ટીની વાતો કરશે એવા કાર્યક્રમો. અને ચૌદ એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય તો એ નિમિત્તે ધોરણપારડી ગામે ચૌદ તારીખે એક મહારેલીનું આયોજન થયું છે. એમાં કાર્યકર્તાઓને આહવાન કર્યું છે કે આ કાર્યક્રમમાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત થાય. આવી રીતના છ એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધીના કાર્યક્રમો કાર્યકર્તાઓને આપ્યા છે.